નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી કે સાહેબ, ગુજરાત હાઈકોર્ટની અંદર પટાવાળાની ભરતી ક્યારે આવશે? તો શું ખરેખર નવી ભરતી આવી શકે છે અને આવી શકે તો આ ભરતી સંભવિત ક્યારે આવી શકે છે, એ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. ખાસ બાબત એ જણાવી દઉં કે ભરતી કયા આધારે કહી શકાય કે આવશે એ પણ આપણે બાબત જે છે એ જોવાના છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પથદર્શકને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયોની લિંક જે છે એને શેર કરવાનું ભૂલતા નહીં. જોઈએ આપણે એ પહેલા, જો તમે આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કરી તો વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લો. વોટ્સઅપ ગ્રુપ જે છે એ તમને આવનારી હાઇકોર્ટ, ગુજરાત હાઈકોર્ટની તમામ ભરતીઓ માટે ઉપયોગી માહિતી તમને આ ગ્રુપની અંદર મળતી રહેશે. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, ત્યાં જઈ અને તમે આ વોટ્સઅપ ગ્રુપ છે એ જોઈન કરી શકો છો, જેમાં છસોથી પણ વધારે મેમ્બર જે છે એ આપણી સાથે આ ગ્રુપની અંદર જોડાયેલા છે. બે હજાર ચોવીસમાં બનાવેલું ગ્રુપ છે. ઓકે, ચલો એનાથી આગળ કે સાહેબ, હું જે આ ભરતીની માહિતી આપી રહ્યો છું એ ખોટા ફાંકા નથી મારી રહ્યો, કારણ કે આ બાબતનો મારી અનુભવ છે. છેલ્લા બે વર્ષથી હું હાઈકોર્ટની ભરતી છે અને ફોલો કરી રહ્યો છું, એટલે મને અંદાજ છે કે ક્યારે આવશે, શું આવશે, બરાબર. જો આની પહેલા પણ એક વર્ષ પહેલા જે છે હાઈકોર્ટ પ્યુનની જે હમણાં લાસ્ટમાં ભરતી ગઈ એના વિશેનું મેં સેશન લીધેલું છે બીજા પ્લેટફોર્મ પર, બરાબર. આ બધા મારા સેશન છે. જો આ એક વર્ષ પહેલાના છે, આ બે વર્ષ પહેલાનું સેશન છે. ઓકે, આ આ એક વર્ષ પહેલાના સેશન છે, આ એક વર્ષ બે વર્ષ પહેલાનું સેશન છે આસિસ્ટન્ટનું. ઓકે, આસિસ્ટન્ટની ભરતી, પછી હાઈકોર્ટ પટાવાળા અને બેલીફની ભરતી, કોર્ટ અટેન્ડન્સની ભરતી. એટલે કહેવાનો મતલબ એવો છે કે ખોટા ફાંકા મારતા નથી, પણ આ બાબતનો આપણે અનુભવ છે. આ ભરતીને આપણે ઘણા ટાઈમથી ફોલો કરી રહ્યા છીએ હાઈકોર્ટની તમામે તમામ ભરતીઓને. ઓકે, એટલે એના આધારે આપણે કહી શકીએ કે ભરતી સંભવિત ક્યારે આવી શકે છે. ઓકે, આ જૂના આપણા વિડીયો છે જે તે પ્લેટફોર્મ ઉપર અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતના પ્લેટફોર્મ ઉપર તમે જઈ અને જોઈ શકો છો આપણા જૂના વિડીયો, બરાબર. અત્યારે આ પ્લેટફોર્મ અત્યારે જે છે એ બંધ થઈ ગયું છે, પણ અત્યારે હવે આપણે પોતાની ચેનલ ચાલુ કરેલી છે. જો હવે ભરતીની વાત કરીને તો લાસ્ટમાં ભરતી ક્યારે આવી? હાઇકોર્ટ પટાવાળાની મોટી ભરતી ક્યારે આવી? તો કે સાહેબ બે હજાર ને ત્રેવીસમાં એક મોટી ભરતી આવી. કેટલી? ચૌદસો ને નવ્વાણું જગ્યાઓની. કેટલી? ચૌદસો ને નવ્વાણું જગ્યાઓની જે છે એ હાઈકોર્ટમાં ભરતી આવી હતી, બરાબર. છેલ્લે બે હજાર ત્રેવીસમાં આવી હતી. એના પછી એની પહેલા બે હજાર અઢારમાં એક આવી હતી, બરાબર. એની પહેલા બે હજાર અઢારમાં એક આવી હતી. આ એ અગિયારસો પ્લસ કંઈક જગ્યાઓ હતી. આ કેટલી હતી? અગિયારસો પ્લસ જગ્યાઓ હતી. ઓકે, અને બે હજાર ત્રેવીસમાં આવી એ ચૌદસો નવ્વાણું એટલે કે પંદરસો જેવી જગ્યાઓ હતી. અને એના પછી લાસ્ટ જે આવી કોર્ટ અટેન્ડન્સની એ બે હજાર ચોવીસમાં આવી હતી. ક્યારે આવી હતી? બે હજાર ચોવીસમાં આવી હતી. ઓકે, અને આ પણ કંઈક બસો પ્લસ હતી. કેટલી હતી? બસો પ્લસ જગ્યાઓ હતી. તો આ ઓવરઓલ વ્યૂ છે કે ભાઈ ક્યારે ભરતી આવી હતી ને કેટલી આવી હતી. ઓકે, હવે જો આ ભરતી આવી એના પછી હવે નવી ભરતી, એક તો આપણે આ એક ન્યૂઝ હતા એના આધારે પણ કહી શકીએ કે ભરતી આવનાર સમયની અંદર આવશે. અને બીજી બાબત આપણે જોઈએ કે જેનાથી આપણને પણ ખ્યાલ આવે કે ના, ભરતી આવી શકે છે. ઓકે, જો થોડા સમય પહેલા એટલે કે માર્ચ મહિનાની અંદર એક અપડેટ આવી હતી કે ભાઈ એકસો ને એકત્રીસ ન્યાયાધીશની જગ્યા છે ગુજરાતમાં, બરાબર, એ જગ્યા ભરવા માટે મંજૂરી છે. મદદનીશ સ્ટાફની પણ ચુમ્માલીસો ને છવ્વીસ જગ્યાઓ જે છે એ ભરવા માટેની જે કાર્યવાહી છે એ આવનાર સમયની અંદર કરવામાં આવશે. પણ આ તો માર્ચ મહિનામાં ઠેર આવ્યું હતું, બરાબર, આ માર્ચમાં આવ્યું હતું, માર્ચ બે હજાર પચીસમાં આવ્યું હતું. અત્યારે ચાલી રહ્યો છે ઓક્ટોબર બે હજાર પચીસ, ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કે સાહેબ સાત મહિના થઈ ગયા પણ આની કોઈ અપડેટ હજી આવી નથી. હવે એના પાછળનું કારણ છે કે સાહેબ બેલીફની ભરતી હજી સુધી પ્રક્રિયામાં છે, એના ડીવી પતી ગયા છે, બરાબર, ફાઇનલ ઓર્ડર હવે આવશે. અને એના પછી જે કોર્ટ અટેન્ડન્સની બે હજાર ચોવીસ વાળી ભરતી હતી એ પણ જે છે થોડા સમય પહેલા જ પૂર્ણ પૂર્ણ થઈ છે. ઓકે, હવે આ બધી બાબતો આપણે સાઈડમાં મૂકીએ અને આપણે ખાલી એટલી બાબતો સમજીએ કે વર્તમાનની અંદર કેટલી ભરતીઓ યોજાણી. જો બે હજાર ને ત્રેવીસ ની અંદર પ્યુનની ભરતી કેટલી આવી હતી? પ્યુનની ભરતી કેટલી આવી હતી? ચૌદસો ને નવ્વાણું જગ્યાઓની ભરતી આવી હતી. કેટલી આવી હતી? ચૌદસો ને નવ્વાણું જગ્યાની ભરતી આવી હતી. હવે આ બે હજાર ત્રેવીસ માં આવી હતી. ક્યારે? બે હજાર ત્રેવીસ માં આવી હતી. ઓકે, હવે આ પ્યુનની જે જગ્યા છે એમાંથી ટાટ સેકન્ડરી અને હાઈ સેકન્ડરી, સેકન્ડરી અને હાઈ સેકન્ડરીમાં ઘણા વિદ્યાર્થીઓ લાગ્યા છે. હમણાં લાસ્ટમાં ભરતીઓ જે છે આ થઈ છે ટાટ સેકન્ડરી હાઈ સેકન્ડરીની, બરાબર. ટેટ છ થી આઠ ની, ટેટ ટુ ની, બરાબર, ટેટ ટુ છ થી આઠ ની જે ભરતી થઈ છે, તો આ પ્યુનની ભરતીમાં જે લાગેલા હશે, બરાબર, એમાંથી ઘણા એમાં પણ પાસ થયેલા હશે, બરાબર, એક જ મિનિટ, એમાંથી પણ ઘણા બધા પાસ થયેલા હશે. ઓકે, તો આ આ ટેટ ટુ ની અંદર પણ પાસ થયેલા હશે છ થી આઠ માં. ઓકે, ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં પણ પાસ થયેલા હશે પ્યુનના, બરાબર, ગ્રુપ એ માં પાસ થયેલા છે, ગ્રુપ બી માં પાસ થયેલા છે. હાઇકોર્ટ dyso નું હમણાં જ કાલે જ રિઝલ્ટ આવ્યું, બરાબર. હાઇકોર્ટ કેશિયરની જે હમણાં લાસ્ટ ભરતી ગઈ, આસિસ્ટન્ટની ભરતી પણ ગઈ, જીપીએસસી ની ઘણી બધી ભરતીઓ ગઈ, કામધેનુ યુનિવર્સિટીના ક્લર્કની ભરતી ગઈ. ઓકે, એના પછી એએમસી ક્લર્કની ભરતી ગઈ, આરએમસી ક્લર્કની ભરતી ગઈ, જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે જેએમસી ની ક્લર્કની ભરતી ગઈ, કંડક્ટરની ભરતી ગઈ. તો સાહેબ આ બધી ભરતીઓ જે છે ચૌદસો ને નવ્વાણું જગ્યા જે હતી ને, જે ભરાણી હતી ને, આ પટ્ટાવાળા ઘણા બીજી પરીક્ષાઓમાં પણ લાગી ગયા છે. આમાંથી હજી એલઆરડી ની તો આપણે કાઢી જ નાખીએ, બરાબર, પીએસઆઈ એલઆરડી હજી જે બાકી છે આપણે આની અંદર નથી ગણી. પણ આ ચૌદસો નવ્વાણું માંથી સાહેબ પાંચસો જણા એવા હશે કે જે બીજી ભરતીઓમાં પાસ થયા હશે અને પોતાની જે જગ્યા છે અહીંયા ખાલી થઈ હશે હાઇકોર્ટ પટ્ટાવાળામાં. ઓકે, બીજી વસ્તુ એક એ પણ છે કે આની અંદર અંદાજિત ત્રણ વર્ષની અંદર પટ્ટાવાળાને પ્રમોશન મળી જતું હોય છે. ત્રણ અથવા તો પાંચ વર્ષ જેવી જગ્યા ખાલી હોય એ પ્રમાણે જે છે એનું પ્રમોશન મળતું હોય છે, બરાબર. એટલે બે હજાર ત્રેવીસમાં લાસ્ટ ભરતી ગઈ હતી, તો હવે બે હજાર છવ્વીસ ની અંદર કદાચ જો જગ્યા ખાલી હોય ને પ્રમોશન મળે તો પ્રમોશન થી ભરાતી જે ખાલી પડેલી જગ્યા વત્તા આની અંદર જે લાગેલા છે જે વિદ્યાર્થીઓ એમની જગ્યાઓ ખાલી થાય તો જે છે એક મોટા પ્રમાણમાં પ્યુનની અંદર ભરતી આવી શકે છે.
ઓકે, આ એક અંદાજ આપણે લગાડ્યો છે અને આ અંદાજ મુજબ ભરતી આવવાની પૂરેપૂરી સંભાવના છે. કારણ કે આપણે સમજી શકીએ છીએ કે જ્યારે આપણે પટાવાળાની અંદર, ધારો કે કોઈ એક વ્યક્તિ પટાવાળાની અંદર પાસ થયેલો છે અને જો એ ટેટ સેકન્ડરી કે હાયર સેકન્ડરી કે ટેટ ટાટમાં પાસ થાય છે, બરાબર, અથવા તો ગ્રુપ એ ગ્રુપ બી ની અંદર સીસી ની અંદર પાસ થાય છે કે અન્ય કોઈ ભરતીની અંદર પાસ થાય છે, તો એ પટાવાળાની જોબ છોડી જ દેવાનો છે, બરાબર? તો એમની જગ્યા એ ખાલી થવાની જ છે. ઓકે, આ નોર્મલ વસ્તુ છે ને, આપણે બધાને સમજાય એવી વસ્તુ છે. તો આ રીતે પટાવાળાની ભરતી આવી શકે છે. ઓકે, એટલે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ સાથે, આપણા વોટ્સઅપ ગ્રુપ સાથે, ત્યાં તમને અપડેટ મળતી રહેશે. હવે ભરતી ક્યારે આવી શકે? તો ભરતી કદાચ આવે, આવી શકે, બરાબર, આવે એટલે કે આવી શકે તો બે હજાર છવ્વીસ ના પહેલા ત્રણ મહિનાની અંદર ડિક્લેર થઈ શકે અથવા ડિસેમ્બર ડિસેમ્બર મહિનાની અંદર ડિક્લેર થઈ શકે, બરાબર? આ સંભવિત છે, આ અંદાજિત છે, કોઈ સૂત્રો દ્વારા માહિતી નથી ને આવા આપણી પાસે એવા કોઈ સૂત્રો નથી. જે છે એ આપણા મિત્ર જે હાઈકોર્ટની અંદર પ્યુનમાં નોકરી કરી રહ્યા છે અત્યારે વર્તમાન સમયની અંદર, એ પણ અત્યારે એમ કે છે કે ભાઈ મને ખ્યાલ નથી, પણ હા ઘણા બધા વિદ્યાર્થીઓ જે ઘણા બધા જોબ કરતા હતા પટાવાળામાં એ બીજી પરીક્ષાઓમાં પાસ થયા છે એટલે એમને રાજીનામા મૂક્યા છે, બરાબર? આપણા જે મિત્ર છે એક પ્યુનમાં જોબ કરે છે, અમદાવાદ જ છે, બરાબર, એમના અંદાજ મુજબ એમને કહ્યું કે ભાઈ મારી સાથે ઘણા વિદ્યાર્થીઓ, ઘણા ભાઈઓ એવા હતા કે જે અન્ય પરીક્ષામાં પાસ થયા છે એટલે જગ્યા ખાલી થઈ છે, બરાબર? પણ એમને એ પણ કહ્યું કે સંભવિત ક્યારે આવશે ને ભરતી એ હું ફાઇનલ ના કહી શકું તમને, બરાબર, પણ હા ભરતી આવશે વહેલા મોડી. ઓકે, એટલે જે પણ વિદ્યાર્થીઓ પટાવાળાની પ્રિપેરેશન કરવા માંગે છે એ સ્ટાર્ટ કરી દેજો, થોડું થોડું કરી અને સ્ટાર્ટ કરી દેજો. પટાવાળાની ભરતી આવનાર સમયની અંદર આવવાની જ છે. ઓકે, તો માહિતી જો તમને સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને આપણા વોટ્સઅપ ગ્રુપને અવશ્ય જોઈન કરી લેજો, જેથી કરીને પટાવાળા તેમજ હાઈકોર્ટની અન્ય ભરતીઓની માહિતી જે છે તમને સરળતાથી મળતી રહે. તો આજના સેશનને અહીંયા સમાપ્ત કરીએ. જય હિન્દ એન્ડ જય ભારત.